વડોદરાના સાવલીમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો છે. ક્રિષ્ના પાર્ક સોસાયટીના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. ઘર નંબર અઢારમાં મોડી રાત્રે ઘરના તાળા તૂટ્યા છે. બંધ મકાનને ચોરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું. રોકડ અને સોના ચાંદીના દાગીના ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. તસ્કરોના આતંકથી સ્થાનિક રહીશોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. જોકે રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી છે. ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. ઘર નંબર અઢારમાં મોડી રાત્રે ઘરના તાળા તોડી અને ચોરી કરવામાં આવી છે. ક્રિષ્ના પાર્ક સોસાયટીના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા છે. વડોદરાના સાવલીમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. ઘર નંબર અઢારમાં મોડી રાત્રે ઘરના તાળા તોડી ચોરી કરવામાં આવી છે. બંધ મકાનને ચોરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું છે.
હા, ગયા ગુરુવારે અમે ahmedabad ગયા હતા અને ઘર બંધ હતું અને મારા છોકરાને થઈ ગયો હતો. અને આજે રાત્રે સવારે એનો મેસેજ આવ્યો અહીંથી કે ભાઈ, ઘર તૂટ્યું છે તમારું. એટલે હું ahmedabadથી અહીંયા આવ્યો તો ઘરમાં બધું વેર વિખેર સામાન પડ્યો છે અને લગભગ પાંચ હજાર રૂપિયા રોકડા અને બે ચાંદીના છડાની જોડ અને બીજું કંઈ બહુ નથી ગયું. આ રીતે મને સાવલી પોલીસમાં જાણ કરી છે.
આ જગ્યા ઉપર કેટલી વાર ચોરી થઈ છે?
અહીં બે વાર ચોરી થઈ છે. પહેલાં વીસેક વર્ષ પહેલાં ચોરી થઈ હતી.
તેમાં શું ગયું હતું પહેલાં?
એમાં વધારે સોના ચાંદી ગઈ હતી. અત્યારે અંદાજિત તો આ જે નીચે બેન રહે છે એમની એક જોડ એક જોડ ચાંદીના છડા અને પગે પહેરવાના પેલા એ આવે છે ચાંદીના, એ ચોરાયા છે અને પાંચ હજાર રૂપિયા રોકડા હતા તિજોરીમાં એ.